મહીસાગરમાં પેટ્રોલ પંપ પર છેતરપિંડીની ત્રણ સામે ફરિયાદ દાખલ કરાઈ. ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને છેતરપિંડીની ફરિયાદ. રૂપિયા ન આપી બોગસ એપ્લિકેશનથી પેમેન્ટ કરતા કાર્યવાહી કરવામાં આવી. સંજય પાંડોર, કાનાભાઈ ડામોર, રાકેશભાઈ ડામોર સામે ફરિયાદ નોંધવામાં આવી. તો ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને છેતરપિંડી આચરવામાં આવતી હતી. રૂપિયા ન આપી અને બોગસ એપ્લિકેશનથી પેમેન્ટ કરતા હતા અને છેતરપિંડી આચરતા હતા, જેને લઈ કાર્યવાહી કરવામાં આવી. કુલ ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. મહીસાગરમાં પેટ્રોલ પંપ પર છેતરપિંડીની ત્રણ સામે ફરિયાદ દાખલ કરાઈ. ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને છેતરપિંડીની ફરિયાદ. રૂપિયા ન આપી બોગસ એપ્લિકેશનથી પેમેન્ટ કરતા કાર્યવાહી કરવામાં આવી. સંજય પાંડોર, કાનાભાઈ ડામોર, રાકેશભાઈ ડામોર સામે ફરિયાદ નોંધવામાં આવી. તો ઓનલાઈન પેમેન્ટ એપ્લિકેશનનો ઉપયોગ કરી અને છેતરપિંડી આચરવામાં આવતી હતી. રૂપિયા ન આપી અને બોગસ એપ્લિકેશનથી પેમેન્ટ કરતા હતા અને છેતરપિંડી આચરતા હતા, જેને લઈ કાર્યવાહી કરવામાં આવી. કુલ ત્રણ લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ.